સંતાનોના સંસ્કાર માતા પિતાને આધીન હોય છે. ગાયનો પુત્ર એટલે પવિત્ર અને સંસ્કારી થયો, જ્યારે ધુંધુ ધુંધુલી ખોટું બોલનારી હતી એટલે કુસંગી અને પાપી થયો. એટલે સંતાનને સંસ્કાર આપી સારા રસ્તે વાળવા એ માતા અને પિતા બંનેની ફરજ છે. પણ કે ઘરનું પોષણ કરવા માટે થઈ પિતા તો બહાર જશે, એને સમય નથી, એટલે એની ફરજ પણ માતાએ બજાવવાની છે. જેમ કુંતા માતાએ પોતાના પાંચેય પુત્રોને સંસ્કાર આપ્યા, એ જ રીતે ગાંધારીએ પોતાના સો દીકરાને ન આપ્યા. પોતે કે પિતા અંધ છે ને તો મારાથી થોડું જોવાય, આંખે પાટા બાંધ્યા, ઓલા સોએ બગડ્યા. એટલે માતાની નજર ખાસ સંતાન પર હોવી જોઈએ. છોકરાઓને આજે આપણે ભણવા માટે હોસ્ટેલમાં મૂકીએ છીએ, એને મન ફાવે તેમ હોસ્ટેલમાં ન હોય ને ઘરે હોય તો સ્કૂટી લઈને બાઇક લઈને બધા ગમે તેમ રખડતા હોય છે. પણ માતા પિતાની ફરજ છે કે ક્યાં જાય છે, કોની સોબત કરે છે, કોની મૈત્રી છે, એ ધ્યાન રાખવું, ત્યારે સંસ્કાર સંસ્કારી રહેશે સંતાન. સીતા માતા સંસ્કારી રહ્યા એની પાછળનું કારણ દરેક સ્થાને એમના માતા એમની સાથે હતા. સીતા માતાના માતાશ્રી, એમના મમ્મી શું કહે છે આ બાજુ, બા કોણ હતા? પૃથ્વી માતા. એટલે જ્યાં જાય ત્યાં માતા તો સાથે જ હોય, એટલે એમના સંસ્કાર બગડવા ન દીધા. જ્યારે આપણે તો છોકરાઓને પૂછાતું નથી ક્યાં જાઓ છો, એને ટકટક કરે છે એવું લાગે છે. પણ સંતાનોને સંસ્કાર આપણે જ આપવા પડશે, નહીં તો ધર્મ જશે ઢોલ વાગતો અને કર્મોની થશે કાણ, વિવેક સાવ વંઠશે ને મર્મ પહોંચશે મશાણ. સંસ્કારો આપણે જ આપવાના છે, કારણ કે બધા જ સ્થાને આપણી આગળની પેઢી માતાની ગોદમાં ઉછરીને મોટી થાય છે. અને તમે જોજો, આપણે ત્યાં એક કહેવત છે કે એ કૂવામાં હોય તો અવેડામાં આવે ને, એમ માવતર પાસે હોય તો સંતાન પાસે આવે. પણ માવતરને સમય નથી, એ પોતાના કામમાં પડ્યા છે ને સંતાનો પોતાના કામમાં પડ્યા છે ને અંતે પરિણામ ખરાબ આવે છે. હવે આ યુગમાં એમ પણ કહેવાય એમ નથી કે ફોન જ ન આપો છોકરાઓને, કારણ કે મોટા ભાગના બધા જે કાંઈ પણ કારસ્તાન થાય છે ફોન થકી થાય છે, કારણ કે ફોન વગર ચાલે તેમ જ નથી. પણ સાથે સાથે નજર રાખો, તમારા બાળકો માટે રોજ પાંચ દસ મિનિટ કાઢો ને એને સમજાવો કે શું સારું છે, શું ખરાબ છે. એને તમે રોજ કહેશો ને ત્યારે જીવનમાં પહેલી વાર એની સામે કોઈ આવશે ને તો એને ખબર પડશે કે આ મમ્મીએ કીધું તું આમ ન કરાય, પપ્પાએ કીધું હતું આમ ન કરાય, જો આ આમ કરે છે. એટલે આપણે બાળકને ત્યાંથી પાછા વાળવાનું શીખવી શકીએ.